મહુવા કેળવણી સહાયક સમાજ સંચાલિત શ્રી કે.જી. મહેતા કન્યા વિદ્યાલય ખાતે સંસ્કૃત સપ્તાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને તે અંતર્ગત વિવિધ કાર્યક્રમોના પણ આયોજન કરવામાં આવ્યા હતા.
તદ્દિનાંત તस्य વિશ્વ સંસ્કૃતમ દિનમ આચરિતઃ. તદ્દિનાંત તस्य વિશ્વ સંસ્કૃતમ દિનમ अपि કથયતે. અस्य દિનस्य उत्सवस्य ઉદ્દેશ્યम् अस्माकं प्राचीनभाषा संस्कृतस्य पुनरुत्थानं, तस्याः मुद्रावर्धनं च अस्ति। संस्कृतभाषायाः बहुविधं महत्त्वम् अस्ति। अतः संस्कृतकार्यक्रमस्य अग्रे वर्धयित्वा द्वादशं छात्रा पुरोहितकाव्या लिङ्गाष्टकं स्तोत्रं प्रस्तुतं करिष्यति इति।
काव्या अस्मि। अहं द्वादशाः कक्षायां पठामि। अहं तव सर्वे समक्षः लिङ्गाष्टकं प्रस्तुतं करोमि। ब्रह्ममुरारिसुरार्चितलिङ्गं निर्मलभासितशोभितलिङ्गं जन्मजदुःखविनाशकलिङ्गम्।
यस्मात् अनेकाः भाषाः उद्भवताः। संस्कृतभाषा भारतीयभाषाणां जननी अपि न केवलं, काञ्चन विदेशीयाः भाषाः अपि संस्कृते एव मूलं धारयन्ति। संस्कृत देशस्य अनेकराज्यानां राजभाषा अपि अस्ति इति संस्कृतभाषायां महत्त्वं प्रदर्शयितुं नवमकक्षायां छात्रा बारैया साक्षी वक्तव्यं प्रस्तुतं करिष्यति।
उपस्थानि आचार्यां, शिक्षकाणां, छात्राणां सर्वेभ्यः नमो नमः। अहं बारैया साक्षी संस्कृतभाषाविषये किञ्चित् वदामि, कृपया शृणोतु। संस्कृतभाषा अस्माकं देशस्य प्राचीनतमा भाषा अस्ति। संस्कृतभाषा भारतराष्ट्रस्य एकतायाः आधारः अस्ति। संस्कृतभाषा अस्ति। रामायण, महाभारत, भगवद्गीता इत्यादि ग्रन्थाः संस्कृतभाषाया एव विरचितानि। प्राचीनकाले एषः भाषा सर्वे धारणा आसीत् स्म। संस्कृतदिवसः श्रावणमासस्य पौर्णिमायाः भवति। मम विद्यालये अपि संस्कृतदिवसस्य कार्यक्रमः भवति। अस्मिन् दिवसे छात्राः संस्कृते श्लोकानि, गीतानि च गायन्ति। केचन छात्राः कथा श्रावयन्ति, नाटकं प्रदर्शयन्ति च। संस्कृतभाषाय प्रसाराय विकासाय च अयं दिवसः आयोज्यते। जयतु संस्कृतं, जयतु भारतम्।
शताटवीगलज्ज्वलत्प्रवाहपावितस्थले गलेऽवलम्बिलम्बिता भुजङ्गतुङ्गमालिका डमक् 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 निनादव मर्वये चकार चण्डताण्डवं तनोतु नः शिव शिवम्।
જટાકટાહ સભ્રમભ્રદિલ્લપીયે નિર્ઝરી વિલોલણી ચિલાવરી વિરાજમાન મૂર્ધનિ ધગદ્ધગદ્ધગચ્છલાટ પંડ પાવકે કિશોર ચંદરત્તિય પ્રતિક્ષણ મમ મમ ધરાધરે વિનંદિની વિલાસ બંધુ બંધુર સ્ફુરત્ ગંત સંત.
एकः काकः पिपासा अस्ति, तर्हि अत्र गच्छति तत्र गચ્છતિ, જલમ નાસ્તિ, તર્હિ પિપાસા બહુ अस्ति, તર્હિ કિં કરોમિ? દૂરે ગચ્છતિ, એકઃ ઘટઃ પશ્યતિ, ઘટે જલમસ્તિ કિંતુ સ્વલ્પં જલમસ્તિ, તર્હિ અહં કિં કરોમિ? કાકઃ ચિંતયતિ, કિં કરોમિ? સમીપે પાષાણખण्डः अस्ति, પાષાણખण्ड આનીત્વા જલે સ્થાપિત્વા, પાષાણખण्डम् આનીત્વા જલે સ્થાપિત્વા જલઃ ઉપरि આગચ્છતિ. કાકઃ જલં પીબતિ, તૃષા સામ્યં કરોતિ, કિંતુ એષા વાર્તા ઉચિતા નાસ્તિ. અધુના વાર્તા કિમ અસ્તિ? અધુના વાર્તા કાકઃ અપડેટઃ ભવતિ, મોબાઈલ અપડેટઃ આગચ્છતિ એવ.
अस्मि। अहम् एकादशायां कक्षा पठामि। ભારતમ ભારતમ ભવતુ ભારતમ, ભારતમ ભારતમ ભવતુ ભારતમ, શક્તિસમૃતમ યુક્તિસમૃતમ, શક્તિસમૃતમ યુક્તિસમૃતમ, શક્તિયુક્તિસમૃતમ ભવતુ ભારતમ, ભારતમ ભારતમ ભવતુ ભારતમ, શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ, શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ, શસ્ત્રશાસ્ત્રધારકમ ભવતુ ભારતમ, ભારતમ ભારતમ ભવતુ ભારતમ.
ઉપસ્થિત સરસ્વતીના સાધકો, વાલી દીકરીઓ, મહાકવિ કાલિદાસ, અત્યાર સુધી જે કઈ ચર્ચા થઈ બધી સંસ્કૃતમાં થઈ, મારી ચર્ચા ગુજરાતીમાં. મહાકવિ કાલિદાસ અને એ કાલિદાસ સાહિત્ય જગતની અંદર કવિ કુલગુરુ તરીકે ઓળખાય છે. તો જુદા જુદા વિદ્વાનો દ્વારા એનો એક સમય નિશ્ચિત કરવામાં નથી આવ્યો. કેટલાક ઈસવીસન પૂર્વેનો સમય માને છે તો કેટલાક ઈસુની પહેલી સદીથી લઈને પાંચમી સદીના સમયગાળાની અંદર તેઓ કોઈ પણ સમયે થઈ ગયા હતા એવું માને છે.
તો એના વિશે, એના સાહિત્યની અંદર જન્મસ્થળ વિશે કે એના પોતાના સમય વિશે કોઈ પાક્કો ઉલ્લેખ પ્રાપ્ત થતો નથી. પણ એવું માનવામાં આવે છે કે જે સમયે થઈ ગયા હતા એ સમયે વિક્રમાદિત્ય બીજા એના સમયની અંદર તેઓ એના
ભદ્રાણિ પશ્યતિ તતઃ સપર્ણાન જયતિ સમૂलं તુ વિનશ્યતિ. સદા પ્રહસ્યા ભાવ્યં ગૃહકાર્યેષુ દક્ષયા સુસંસ્કૃતોપકર્યા વ્યયે ચ મુક્તહસ્તયા. વેદસ્વીકરણં પૂર્વં વિચારો વ્યસनं જપ તદાनं ચૈવ. માતા ન બંધુર્ન દાતા ન પુત્રો ન પુત્રી ન ભૃત્યો ન ભર્તા ન જાયા ન વિદ્યા ન વૃત્તિર્મમેવ ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની. ન જાનામિ દાनं ન ચ ધ્યાનયોગં ન જાનામિ.
મહુવા તાલુકાની વિદ્યાર્થી બહેનોની વિશાળ સંખ્યા ધરાવતી શ્રી કે.જી. મહેતા કન્યા વિદ્યાલયમાં આચાર્યશ્રી અને શિક્ષકશ્રીઓના સતત માર્ગદર્શનથી શિક્ષણની સાથે સહશૈક્ષણિક પ્રવૃત્તિઓ પણ વિદ્યાર્થી બહેનો ઉત્સાહપૂર્વક ભાગ લે છે. નવી શિક્ષણ નીતિ 2020માં યુવા પેઢીના ચારિત્ર વિકાસ અને યોગ્ય ઘડતર તથા ઉત્તમ જીવનશૈલી માટે અને ભારતીય સંસ્કૃતિની જાળવણી માટે તેમજ આપણા શાસ્ત્રોનું જ્ઞાન લોકો સમજે અને વ્યવહારમાં ઉપયોગી બને તે માટે સંસ્કૃત ભાષાને મહત્વ આપવામાં આવ્યું છે. શિક્ષણ વિભાગના પરિપત્રના અનુસંધાને સંસ્કૃત સપ્તાહ કાર્યક્રમ ઉજવણીના અનુસંધાને શાળામાં તારીખ 6/8/2025થી 8/8/2025 એમ 3 દિવસ વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળામાં થયેલ વિવિધ કાર્યક્રમની એક નાનકડી ઝલક અહીં પ્રસ્તુત કરવામાં આવી રહી છે.